નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક આપણે નવી માહિતી મળી રહે, નવી જે છે ટેકનોલોજીની માહિતી થાય, માહિતી મળતી થાય, એના માટે મિત્રો એક્સપો જે છે આપણા માટે ખૂબ મહત્ત્વની જે છે વાત હોય છે. ત્યારે ફરી વખત આ Agri Asia જે છે એ 14મું જે છે એ મોટું જે છે એ ગુજરાતની અંદર ગાંધીનગર ખાતે એ કૃષિ પ્રદર્શન ગોઠવી રહ્યું છે. આ પ્રદર્શન જે છે એ તારીખ 18, 19 અને 20 સપ્ટેમ્બર 2025ના દિવસે, સ્થળ છે હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે આ યોજાઈ રહ્યું છે. આ પ્રદર્શનની અંદર આપણે શું જોવા મળશે? તો કે ખેતીની નવી ટેકનોલોજી, સિંચાઈ સિસ્ટમ, આધુનિક કૃષિ યંત્રો અને સાધનો, જુદા જુદા બિયારણ, ખાતર, કેમિકલ, ઓર્ગેનિક ખેતી અંગેની માહિતી. માત્ર એટલું જ નહીં પણ સાથે સાથે ડીએલપી પણ યોજાશે. આ ડીએલપી એશિયા એટલે ડેરી લાઇવસ્ટોક અને પોલ્ટ્રી એક્સપો. અહીં તમને જોવા મળશે પશુપાલન માટેની નવી દવાઓ, નવી ટેકનોલોજી, પોલ્ટ્રી ફાર્મિંગના આધુનિક સાધનો, પશુઓના પોષણ અને આરોગ્ય અંગેનું માર્ગદર્શન. ખાસ કરીને એનું જે આકર્ષણ હોય તો મિત્રો ત્યાં છે ગાય સ્પર્ધા યોજાવાની છે. અને આ ગાય સ્પર્ધા કેવી રીતે મળશે, એની અંદર લાભો મળશે? તો કે ખેડૂતો પોતાની ગાયોને સુંદર રીતે તૈયાર કરીને રજૂ કરશે અને નિષ્ણાંતો દૂધ ઉત્પાદન, આરોગ્ય સંભાળ ના આધારે જે છે એ વિજેતાઓ પસંદ કરશે. અને એ માત્ર સ્પર્ધા નહીં પરંતુ એક ઉત્સવ છે. આપણા ગામડાની સંસ્કૃતિ અને એને ગૌરવ જે છે દર્શાવતો આ એક સરસ મજાનો જે છે એક આ આધુનિક જે છે એ કૃષિ પ્રદર્શન યોજાશે. ખેડૂત મિત્રો, આવો કાર્યક્રમ આપણા વિસ્તારની અંદર, આપણા ગામડામાં, એટલે કે આપણા શહેરની અંદર ગાંધીનગર ખાતે યોજાતો હોય ત્યારે નવી માહિતી મેળવવા માટે, નવા વેપારીઓ અને ડીલરો અને કૃષિ નિષ્ણાંતો સાથે જોડાવા માટે અને આપણા પશુધન અને ખેતીને આગળ ધપાવવા માટે તમે ખેડૂત મિત્રો, પશુપાલકો કે વેપારી આ પ્રદર્શનો માટે જે છે એ તમે આવી શકો છો. અને આના માટે જે છે એ આપણો નંબર જે છે એ મિત્રો તમે ભૂલતા નહીં. આ 18, 19, 20 સપ્ટેમ્બર આ એની તારીખ છે. હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર. આ માટે જે છે એ મેળવવા માટે નિઃશુલ્ક છે. તમે પણ પધારો, હું પણ પધારવાનો છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો